નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 તારીખ 12મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજની આવક બમ્પર નોંધાણી છે મિત્રો. પાલ શનિવારે 100 પાલની આવક હતી, અત્યારે આજે 120 પાલની આવક છે મિત્રો. શનિવારે ભારીમાં 2500 આસપાસ ભારી હતી મિત્રો, આજે 3000 ભારીની આસપાસની આવક છે, એટલે કપાસની આવકમાં બહુ વધારો છે મિત્રો. તો મિત્રો, શનિવારના 1516 રૂપિયા લગીના ઊંચામાં ભાવ નીકળ્યા હતા મિત્રો, ને આજે જે આવી કેવા રહીએ છે બજાર ભાવ હરાજી ચાલુ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આજના બજાર ભાવ.
6 રૂપિયા 11 16 21. આ 14 ને 21 લખ્યું ઓમમાં.
1421, 1421 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો 1421માં વેચાણ.
41, 51, 14 51. લખી એમ જેમાં 14 51માં.
1451 રૂપિયાનો ભાવ છે. તમે જોશો કે આ માલનો 1451 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે મિત્રો, 1451નો વેચાણ.
46 એમ જેમાં 14 46.
1446, 1446 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો
61, 14 61. લખી એમ જેમાં 14 61માં.
1461 રૂપિયાનો ભાવ થયો છે. 1461નો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
71, 76. હવે બોલો, 1476 મળે ત્યાગનાથમાં.
1476, 1476.
1476 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1476 રૂપિયામાં વેચાણો છે.
14 ને 56 મળે મધ્યમાં. 14 41.
હાલ્યો ભાઈ, જો અહીંયા સામે આવજો.
46, 51, 14 51. ગ્રામમાં 14 51માં.
1451, 1451નો ભાવ થયો. તમે જોશો આ માલ 1451.
41, 46, 51, 56, 61, 14 60, 14 60 મળે છે ઓમમાં.
1466.
1466 રૂપિયાનો ભાવ થયો છે. 1466 રૂપિયાનો ભાવ થયો. કપાસ સારો છે મિત્રો, કહું 1466 રૂપિયામાં વેચાણો છે.
31, 14 ને 31 મળે ગ્રામમાં.
1431 રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો 1431માં વેચાણો છે.
9 નંબર. 14 21.
1400.
1 6 11, 21, 1421માં લઈ લઈએ રામામાં.
1421, બે નંબરનો માલ છે મિત્રો, 1421 રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો, આ માલ 1421 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આજની બજારની વાત કરીએ મિત્રો, તો સેમ શનિવાર જેવી બજાર હાલ દેખાઈ રહી છે મિત્રો. ને ઊંચામાં અત્યારે 76 રૂપિયાના ભાવ નીકળ્યા છે. હજી કંઈ ક્વોલિટી માલ દેખાતા નથી મિત્રો. ક્વોલિટી માલ આવશે તો આપણે ફરી પાછો વિડીયો બનાવશે. અત્યારે દસક માલનો વેપાર આવ્યો છે મિત્રો, પણ હજી મીડિયમ એવરેજ ક્વોલિટીના બધા ભાવ જોવા મળ્યા છે મિત્રો. તો જો સારો ભાવ હશે, સારી ક્વોલિટી, પાછી વિડીયો બનાવશે આપણે.